રક્તદાન એ જ મહાદાન ના સૂત્ર ને આજે સુરત હજીરામાં એક મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું સુરત પોલીસના સહયોગથી એમ ઇન્ડિયા કંપની દ્વારા આ મેગા કેમ્પ થેલેસેમિયા પીડિત નિર્દોષ બાળકો માટે આયોજિત કરવામાં આવ્યું હતું સુરત પોલીસ અને એએમએનએસ ઇન્ડિયા દ્વારા થયેલા સેમિયા પીડિત બાળકો માટે મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો આ શુભ કાર્યક્રમમાં સુરતના પોલીસ કમિશનર કમિશ્નર શનુપમસિંહ ગેહલોતે હાજર રહી રક્તદાતાઓને પ્રોત્સાહિત કર્યા હતા સાથે જ એએમએનએસ ઇન્ડિયાના વરિષ્ઠ પદાધિકારીઓ પણ ઉપસ્થિત રહી આ માનવતાવાદી પ્રયાસને સમર્થન આપ્યું હતું રક્તદાન કેમ્પમાં હજીરા નાગરિકો પોલીસ સ્ટાફ તથા કમિના કર્મચારીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો હજારો યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું જેથી રેસેમિયા જેવી ગંભીર બીમારીના દર્દીઓને નવી જુદા આપે તેવા આશય સાથે કાર્યરત થશે આવા પ્રયાસો સમાજમાં સકારાત્મક સંદેશ ફેલાવે છે અને યુવાનોને રક્તદાન જેવી જનકલ્યાણકારી પ્રવૃત્તિઓ તરફ પ્રેરિત કરે છે એમએનએસ ઇન્ડિયા અને સુરત પોલીસનો આ પ્રયત્ન સમાજમાં માનવતાના ઉદ્દેશ્યને વધુ મજબૂત બનાવે તેવો આશાવાદ વ્યક્ત કરવામાં આવી રહ્યો છે તો એને જ ધ્યાનમાં રાખી દર વર્ષે અમે લોકો સુરત શહેરના જેટલા બી ડીસીપી ઝોન વિસ્તાર છે આ વિસ્તારના હર મહિને એક બ્લડ ડોનેશન કેમ્પ રાખવામાં આવે છે લોકોને સહકારથી અને પોલીસ બંને લોકોને મળી હતી તો આજે ઝોન સિક્સ વિસ્તારમાં ડીસીપી મિસર રાજેશ પરમાર અને એની પૂરી પૂરી ટીમ દ્વારા આજ એમ એનએસ કંપનીમાં પૂરી એમએનએસને પૂરી ટીમ જો નવ જગ્યા નવ લોકેશન ઉપર જોઈએ અલગ અલગ જગ્યા ઉપર જો બ્લડ ડોનેશનના કામ ચાર બ્લડ બેન્કોના મારફતે થઈ રહ્યા છે જોઈએ અને પૂરી ઉમ્મી છે કે એક હજાર યુનિટ જેટલા જો કલેક્શન બ્લડના થશે આ જો ચારો બ્લડ યુનિટ જેટલી બ્લડ બેન્કો આવી છે એના માધ્યમથી આ થયેલી થેલીસેમિયાથી પીડાતા બાળકોના આપવામાં આવશે જોઈએ જેના સૌથી અમે લોકો જોઈએ છે કે આ એવા માસ છે આ ચાર પાંચ મહિના જો બાવીસ ચોમાસાના રહે છે ત્યારે જો બીજા રોગોને લીધે જો બ્લડ વગેરેને જરૂર બીજા રોગમાં મેલેરિયા હોય કે વાયરલ હોય એના લોકો વધારે ઉપયોગી થતા હોય જેના લીધે આપણા બાળકો માટે જોઈએ થોડા અછત થતી હોય છે બ્લડ તો એના ધ્યાનમાં રાખીએ કે આ માસ દરમિયાન અમે લોકો જ્યારે બ્લડ ડોનેશન કરીએ છીએ તો આજે એમએનએસની ટીમ દ્વારા એક હજાર એટલી બહુ મોટી એક અમારી યુનિટ જો કલેક્ટ કરવામાં આવી રહી છે એના માટે હું સુરત શહેર પોલીસ કમિશનર તરફ છે પરિવાર તરફથી એમએનએસનો ખૂબ ખૂબ આભારી છું સમગ્ર એમએનએસ ટીમના અમે ખૂબ ખૂબ અભિનંદન પણ આપીએ છીએ અને આભાર પણ વ્યક્ત કરીએ છીએ